નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate Sonal Bariya. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું કે કોઈ પણ પ્રકારનો સ્ટેમ્પ હોય કે જેની ઉપર તમે કંઈ પણ લખાવેલ હોય તો તેની ઉપર notary કરાવવું કેટલું આવશ્યક હોય છે. તો ચાલો દર્શક મિત્રો, આજે આપણે આના વિશેની સમજૂતી મેળવીએ. તો દર્શક મિત્રો, જ્યારે આપણે કોઈ પણ પ્રકારની કોઈ કાનૂની કાર્યવાહી કરવી હોય તેવા સંજોગો દરમિયાન જે તમે લખાણ લખ્યું છે અને સ્ટેમ્પ લઈને જે પણ કાર્યવાહી કરાવી છે એ તમે કોઈ પણ પ્રકારનું હોય એ લખાણ, પરંતુ જો એ સંદર્ભની અંદર કોઈ પણ પ્રકારની તકરાર ઊભી થાય છે તો તેવા સંજોગો દરમિયાન જે પણ લખાણ છે એ સાચું છે એની સાબિતી દર્શક મિત્રો notary કરેલી હોય તો જ થાય છે. હવે તમને હું ઉદાહરણ દ્વારા સમજાવું કે ધારો કે તમે કોઈ પણ પ્રકારનો પચાસનો સ્ટેમ્પ લીધો છે કે ત્રણસોનો સ્ટેમ્પ લીધો છે, તમે તેની ઉપર ભાડા કરાર કરાવેલ છે. આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ તો ભાડા કરાર કરાવ્યો તે વખતે એની અંદર તમે જે પણ પચાસનો સ્ટેમ્પ લીધો હોય કે પછી તમે એની અંદર સોનો સ્ટેમ્પ લીધો હોય કે સાતસોનો લીધો હોય, એ સ્ટેમ્પ લઈને એની અંદર તમે ટાઈપિંગ કરાવીને જે તે ભાડુઆત અને મકાન માલિકના ફોટા ચોંટાડીને બધી જ કાર્યવાહી તમે કરી દીધેલ છે, પરંતુ તમે એની ઉપર notary નથી કરાવી. notaryનો મતલબ શું છે કે એક એવો વ્યક્તિ કે જેમના દ્વારા એ ખરાઈ કરવામાં આવે કે આ જે પણ આ બે વ્યક્તિ વચ્ચેનો આ જે કરાર થયેલો છે એ કરાર લીગલી રીતે થયેલો છે અને એ કરારની અંદર જો કોઈ પણ પ્રકારની તકરાર ઊભી થાય તો એને કોર્ટની અંદર લીગલી ડોક્યુમેન્ટ તરીકે પડકારી શકાય. એટલે દર્શક મિત્રો, ક્યારેક એ જે notary કરવામાં આવે છે એ સાબિતી પૂરે છે કે આ જે દસ્તાવેજ છે એ ઓરિજિનલ છે, લીગલી છે અને એ જે notary advocate હોય છે એ જે તે લીગલી એમના ડોક્યુમેન્ટ એમને લગતા હોય છે એ તપાસીને, વ્યક્તિને તપાસીને, પક્ષકારોને રૂબરૂમાં હાજર રાખીને જે તે નિર્ણય લઈને અને notary કરતા હોય છે. એટલા માટે જ્યારે કોઈ પણ દસ્તાવેજ ઉપર notary થયેલું હોય તો એ લીગલી દસ્તાવેજ ગણાય છે. એટલા માટે દર્શક મિત્રો, જો તમે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી હોય, એ ભાડા કરાર હોય કે કોઈ પણ મિલકતનો કરાર હોય, બાના હોય, કંઈ પણ હોય, તો એનું જે તે notary ના તમે કરાવી હોય તો એ વસ્તુને તમે પ્રોપર રીતે જે પણ કાર્યવાહી હોય એ રીતના કરી હોય, પરંતુ જો એની પર notaryનો તમારો જે સિક્કો છે એ ન હોય, જે ટિકિટ લગાડવાની હોય છે એ ન હોય, તો એ તમારો દસ્તાવેજ કોઈ જ કામનો નહીં, કે એ તમારું જે ડોક્યુમેન્ટ છે એ કોઈ જ કામનું નહીં જ્યારે તમને એ વસ્તુને પ્રૂફ કરવાની આવે ત્યારે. એટલા માટે હંમેશા દર્શક મિત્રો, પહેલાંના સમયની અંદર છૂટાછેડા notary ઉપર પણ થતા હતા, તો તે વખતે પણ ઘણા એવા કેસ મારી પાસે આવેલા છે કે અમે તો સ્ટેમ્પ ઉપર સાદું લખાણ કરી દીધેલું છે, પરંતુ દર્શક મિત્રો એની ઉપર notary પણ કરાવેલ નથી. તો ખાલી તમે પચાસનો સ્ટેમ્પ લઈને કે વીસનો સ્ટેમ્પ લઈને એની ઉપર માત્ર લખાણ કરીને અને બે પક્ષકારોની સાઇન કરી લીધી, પણ એની સાબિતી શું કે તમે જે પણ કાર્યવાહી કરી છે એ સાચી છે ખોટી? તો ક્યારેક આવા પણ કેસ આવે છે દર્શક મિત્રો. તો એ જે પચાસના સ્ટેમ્પ ઉપર સાદી રીતે લખી દેવામાં આવે કે અમે બે પતિ પત્ની તરીકેના અમારા સંબંધો હવે અહીંયા આગળ પૂર્ણ થાય છે, તો પહેલાં જે થતું હતું તેની બાબતની તે અંગેની વાતચીત કરું છું. તો એ પણ દર્શક મિત્રો છૂટાછેડા માન્ય ગણાય નહીં. જો ભાડા કરાર કર્યો હોય, ભાડા કરારની અંદર notary ના કરાવી હોય, બાકીની સંપૂર્ણ કાર્યવાહી કરીને તમે એકબીજાની ઝેરોક્ષ કાઢીને પ્રૂફ તરીકે રાખો, તો જ્યારે પડકારવાનું આવે ત્યારે એ પણ માન્ય ગણાય નહીં, કેમ કે એની અંદર notary ના સહી સિક્કા છે જ નહીં, એની જે ટિકિટો છે એ છે જ નહીં. એટલે આ રીતના મિલકતની ખરીદી, વાહનની ખરીદી, કોઈ પણ પ્રકારનો કરાર હોય દર્શક મિત્રો, સોગંદનામું હોય, પરંતુ જ્યાર સુધી તમે એની ઉપર notary ન કરાવો, notary advocate ના સહી સિક્કા ન કરાવો, ત્યાં સુધી તે માન્ય ગણાશે નહીં. આ બાબત તમારી સમક્ષ રજૂ કરવાનો મારો ઉદ્દેશ્ય એ છે કે મારી પાસે એક કેસ આવેલો છે કે જેની અંદર જમીનનું વેચાણ થયેલું છે દર્શક મિત્રો, એની ઉપર કરાર થયેલો છે કે જે જમીન છે એ આ વ્યક્તિને નામે કરવામાં આવશે, પરંતુ તેનું વેચાણ દસ્તાવેજ કરવામાં નથી આવેલો અને એ જે તે સ્ટેમ્પ ઉપર ખાલી લખાણ છે કે આ જે પ્રકારની જમીન છે એ જમીનનો જે પ્લોટ છે આ વ્યક્તિને વેચવામાં આવી રહ્યો છે, પરંતુ તેની ઉપર દર્શક મિત્રો notary જ નથી કરાવેલું. હવે જે વ્યક્તિ વેચનાર છે એ વ્યક્તિ ફરી એ કબજો કરવા આવી છે કે આ જે પ્લોટ છે એ પ્લોટ તો મારો છે. હવે જ્યારે પેલા વ્યક્તિને એ જે સ્ટેમ્પ છે એ રજૂ કર્યો મારી સમક્ષ, તો મને ખબર પડી કે એની પર તો notary જ નથી કરાવેલી, એટલે એ જે સ્ટેમ્પ છે એની કોઈ માન્યતા રહેતી નથી. અને ભલે તેમણે જે તે પ્લોટ છે તેના સંપૂર્ણ એમને પૈસા પણ આપી દીધેલ હોય જે વેચનાર વ્યક્તિ છે તેમને, પરંતુ જે લખાણ છે સ્ટેમ્પ ઉપર એ સ્ટેમ્પનું કોઈ જ વેલ્યુ નથી. એટલે જો એમને જે તે સમયે notary પણ કરાવેલ હોત તો પણ દર્શક મિત્રો એ લીગલી ગણાતો. એટલા માટે આવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો કોઈ પણ પ્રકારનું તમારે લીગલી કાર્યવાહી કરો છો, જો સોગંદનામું કરો છો કે કોઈ પણ પ્રકારની એની અંદર કરાર કરો છો, તો દર્શક મિત્રો notary કરાવવું એ ખૂબ જ આવશ્યક રહેશે. તમારે એટલી બાબત ધ્યાનમાં રાખવાની કે જો સ્ટેમ્પ લીધો છે તો સ્ટેમ્પ ઉપર તમારે notary કરાવવી જ પડશે.
કોઈ કાયદાની અંદર એવો નિયમ નથી દર્શક મિત્રો કે તમે કોઈ પણ કરાર બાબતે કોઈ પણ પ્રકારનો તમારે કાર્યવાહી માટે જો સ્ટેમ્પ લીધો હોય અને એની પર notary કરાવવાની ન હોય. એટલા માટે જ્યારે પણ તમે કોઈ પણ પ્રકારની મિલકતની ખરીદી કરો, કોઈ પણ લીગલી કરાર કરો છો કે ગમે તે કાર્યવાહી જો સ્ટેમ્પ લઈને કરતા હો, વારસાઈ પણ કરાવતા હોય ખેતીની જમીનની અંદર, તો આવા સંજોગો દરમિયાન જે સ્ટેમ્પ છે સ્ટેમ્પની પાછળ તમારે જે તે કરાર અનુસંધાને લખાણ કરાવવાનું હોય છે અને ત્યારબાદ તમારે જે તે પુરાવા પણ રજૂ કરવાના હોય અને ત્યારબાદ તમારે જે તે notary advocate સાહેબ શ્રી હોય એમના સમક્ષ જઈને તમારે notary કરાવવી આવશ્યક રહે છે. જો notary વગરનો કોઈ પણ દસ્તાવેજ પણ હોય તો એ માન્ય ગણાતો નથી. એટલા માટે દર્શક મિત્રો, હવે પછી ખ્યાલ રાખો કે જ્યારે કોઈપણ પ્રકારનો દસ્તાવેજ તમારે કરાવવાનો હોય કે કોઈપણ પ્રકારની લીગલી કોઈપણ કાર્યવાહી કરાવવાનો હોય, કરાર કરવાનો હોય, તો આવા સંજોગો દરમિયાન જો સ્ટેમ્પ લીધો છે તો પછી notary કરાવવી જ પડશે, એ તમારે મગજમાં રાખવું જોઈએ. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.